આંકડાશાસ્ત્રમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલકની ગણતરી કરશું. અહીં તમને આ પ્રમાણે રકમ આપેલી હશે, જેને સૌપ્રથમ આપણે મધ્યક મેળવીશું. મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર પ્રાપ્તાંકોનો સરવાળો ભાગ્યા કુલ વિદ્યાર્થીની સંખ્યા. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ છેદમાં એન. તો આ પ્રમાણે મધ્યક મેળવવા માટે આપેલા જે સંખ્યાઓ છે પ્રાપ્તાંકો, તેનો સરવાળો કરી કુલ સંખ્યા વડે ભાંગતા આપણને મધ્યક મળશે. આપેલી સંખ્યાનો કુલ સરવાળો 600 થશે. કુલ સંખ્યા છે 10, તો કુલ સંખ્યાને 10 વડે ભાંગતા તમને જવાબ મળશે, તેને આપણે મધ્યક કહેશું. તો અહીં જવાબ છે 60. તો મધ્યક અથવા તો સરાસરી બે નામ છે, જેને આપણે મધ્યક અથવા સરાસરી તરીકે ઓળખશું. તો મધ્યક આવ્યો છે 60. તો જ્યારે મધ્યકની ગણતરી કરવાની થાય એક ગુણમાં અથવા બે ગુણમાં અથવા ચાર ગુણમાં, ત્યારે તમારે ખાસ કાળજી રાખવી કે આપેલી સંખ્યા છે એનો સરવાળો કરી કુલ સંખ્યા આપેલી છે તેના વડે ભાંગતા જે જવાબ મળે તેને આપણે મધ્યક કહેશું. હવે કરશું આપણે મધ્યસ્થ. ખાસ કાળજી રાખવાની એમાં સૌપ્રથમ આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવી, એટલે કે નાનેથી મોટી સંખ્યા તમારે ચડતા ક્રમમાં ગોઠવવાની થશે. એ ગોઠવી લીધા પછી જ તમે આગળની ગણતરી કરી શકશો. હવે જોશું મધ્યસ્થ. મધ્યસ્થ બરાબર એમ, એમને આપણે મધ્યસ્થ તરીકે ઓળખશું. એ જ રીતે મધ્યકને આપણે એક્સ બાર તરીકે ઓળખતા હતા. મધ્યસ્થ બરાબર એન પ્લસ વન છેદમાં બે. એન એટલે આપેલી કુલ સંખ્યા, જે આપેલી સંખ્યા છે 10. આપેલી સંખ્યા 10 પ્લસ 1 ભાગ્યા 2, 11 ભાગ્યા 2. 10 અને 1નો સરવાળો કરતા જે જવાબ મળશે 11. 11ને 2 વડે ભાગાકાર કરવાનો. અહીં જવાબ આવશે 5.5 મધ્યસ્થ થશે. પરંતુ આપણે 5.5 આવેલા છે ત્યારે તમારે 5 પોઈન્ટ પછી જે પણ પોઈન્ટ આવેલો હોય 5.5, એટલે આગળની સંખ્યા તમારે ધ્યાનમાં લેવાની. એટલે આ રીતે કરશું આપણે પાંચમું અને છઠ્ઠું પદનો સરવાળો કરશું, 2 વડે ભાંગશું, જેને જવાબ આવે તેને આપણે મધ્યસ્થ તરીકે ઓળખશું. જ્યારે અપૂર્ણાંક તરીકે જવાબ આવશે ત્યારે એની આ પ્રમાણે ગણતરી થશે. જો સમજી લ્યો કે કદાચ તમને જે આપેલી સંખ્યા છે એ ફક્ત 9 જ હોય અને તમને 9 પ્લસ 1 કરતાં 10 આવશે જવાબ, ને જવાબ આવશે એ પણ પૂર્ણાંકમાં આવશે. 10ને 2 વડે ભાંગતા જવાબ આવ્યો છે 5. તો પાંચમું જે પદ છે એને આપણે મધ્યસ્થ તરીકે ઓળખશું. તો આપણે જોઈએ, ચડતા ક્રમમાં આપેલી સંખ્યા છે તેમાં પાંચમું પદ 58 આવે છે, તો 58ને આપણે મધ્યસ્થ તરીકે ઓળખશું. પરંતુ જ્યારે અપૂર્ણાંક સંખ્યા છે ત્યારે તમારે આગળનું જે પોઈન્ટ છે, માનો કે 6.5 છે તો છઠ્ઠું અને સાતમું પદનો સરવાળો, 7.5 છે તો સાતમું અને આઠમા પદનો સરવાળો, એ જ રીતે 5.5 આપેલું છે તો પાંચમું અને છઠ્ઠું પદનો સરવાળો કરી બે વડે ભાંગતા જે જવાબ મળે તેને આપણે મધ્યસ્થ તરીકે ઓળખશું. તો અહીં પાંચમું પદ 58 છે અને છઠ્ઠું પદ 60 છે, તો બંનેનો સરવાળો કરશું અને બે વડે ભાગાકાર કરશું. તો અહીં પાંચમું અને છઠ્ઠું પદ છે 58 પ્લસ 60, એને બે વડે ભાંગતા 118ને બે વડે ભાંગતા 59 જવાબ આવે છે. તો આ પ્રમાણે આપણો જે મધ્યસ્થ છે તેને 59 તરીકે ઓળખશું. હવે કરશું બહુલક. જ્યારે તમને આપેલી સંખ્યાનો એક ગુણમાં બહુલક મેળવવાનો કીધો હોય ત્યારે આપેલી સંખ્યામાં જે સંખ્યા બે વખત અથવા વધુ વખત આવતી હોય, એકથી વધારે બે સંખ્યા હોય એ પણ વધુ વખત આવતી હોય તેને આપેલા બહુલક આ પ્રમાણે છે પ્રમાણે કહી દેવું. એટલે દાખલા તરીકે આપેલી સંખ્યા છે, આમાં ચડતા ક્રમમાં ગોઠવવાની જરૂર નથી. આમાં જોવાનું કે આપેલી સંખ્યામાં વધુ વખત કઈ સંખ્યા આવે છે. અહીં જોઈએ કે વધુ વખત સંખ્યા છે એ 58 આવે છે, તો એક ગુણમાં તમારે માત્ર આપેલી સંખ્યા જે વધુ વખત આવતી હોય તેને કાચો બહુલક તરીકે તમે દર્શાવવાનો રહેશે. તો અહીં સૌથી વધુ વખત આવતી સંખ્યા 58 છે, તો બહુલક 58 છે. આ પ્રમાણે દાખલો કરવાનો. એક ગુણમાં મોટો દાખલો કરવાની જરૂર રહેતી નથી. માત્ર તમારે આપેલી સંખ્યામાંથી જે સંખ્યા વધુ વખત આવતી હોય તેને બહુલક બતાવવાનો છે. પરંતુ અહીં આપણે મોટો દાખલો કરીએ છીએ ત્યારે તમારે સૂત્ર મૂકીને દાખલો કરવાનો થશે. અહીં સૂત્ર છે બહુલક એટલે ઝેડ. ખાસ કાળજી રાખવી તમારે, એક્સ બાર એટલે મધ્યક, એમ એટલે મધ્યસ્થ અને ઝેડ એટલે બહુલક. તો બહુલક બરાબર 3 મધ્યસ્થ બાદબાકી 2 મધ્યક, આ પ્રમાણે સૂત્ર મૂકવાનું થશે. સૂત્ર સ્વરૂપે જોઈએ, ઝેડ બરાબર 3m minus 2x bar. તો આ પ્રમાણે તમારે સંખ્યા લખવાની થશે. એટલે એમ અને એક્સને 3 અને 2 સાથે ગુણાકાર કરી બંને વચ્ચે બાદબાકી કરતા જે જવાબ મળે તેને આપણે બહુલક તરીકે ઓળખશું. અહીં 3 ગુણ્યા 59 એટલે મધ્યસ્થ છે આપણે 59 મળ્યો હતો, એક્સ બાર એટલે મધ્યક જે 60 મળ્યો હતો, બંનેનો ગુણાકાર કરશું 3 ગુણ્યા 59 2 ગુણ્યા 60.
બંનેનો ગુણાકાર કર્યા પછી બંનેની બાદબાકી. તો અહીં જે બહુલક છે એ 177માંથી 120 બાદ કરતા અહીં બહુલક 57 મળે છે. તો આ પ્રમાણે જે 4 ગુણમાં દાખલો પૂછવામાં આવે, જેમાં તમે આપેલી સંખ્યામાંથી બહુલક મેળવવાનો છે, આવું સૂચન હોય ત્યારે તમારે મધ્યક, મધ્યસ્થ અને બહુલકની ગણતરી કરવાની થશે. બીજી ખાસ કાળજી રાખવી કે મધ્યકમાં તમારે માત્ર ને માત્ર સરવાળો કરી અને આપેલી સંખ્યાને ભાગાકાર કરવાનો. જ્યારે મધ્યસ્થ મેળવવાનો થશે ત્યારે તમારે ચડતા ક્રમમાં ગોઠવીને જ દાખલો કરવો. Thank.